હું ધીરુમામા ભજીયા કરવા?
ભજીયા બનાવું, તોડી નાખે જો દિશા.
પાકું?
આખું જો આગળ ખાઈને કેવો નાના ભજીયા.
ને જાવ રમવા.
થાકી ગયા હું તો, થાકી ગયા.
આજ હું કામ હું કર્યું તમે એ તો કયો કામ.
હા, જો ભેગો થઈ ગયા તો કેટલો ટાઈમ થયા ભેગો નથી થતો આ.
ઓસિંતાના ફેરા નદીને કાંઠે કામ નીકળ્યો હો મને કાંઈ અમને કે નહીં કે નદી જાવ નદી કારિયાય ને બધા આવ્યા કે નહીં કારિયાય? અમારા મહેમાન છે ને મોડા મોડા પી ગયા.
હા, એટલે
ખાઈ છે મોડા મોડા.
રામ રામ સીતારામ બધાને, કેમ છે બધા મજામાં? ફરી એક નવા વ્લોગને તમે બધાને હાર્દિક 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 સ્વાગત છે. તો આજ છે ને આપણે આ પાડોમાં રાંદલમાંના તેડા છે, તો અટાણા પોરમાં છે ને ત્યાં જવાનું છે. વાગી ગયા અટાણા 8 અને વહેલું જવાનું છે, કારણ કે દૂધ ને ત્યાં જોતું એટલે મારે ને કિશનભાઈને ને ધીરુ બાપાને ને જવાનું છે. તો હાલો અટાણે હે ને મારા મમ્મીને હમણાં 2 દિવસે તબિયત પણ બગડી ગઈ. કાલે બાટલાની એવું ચડાવ્યું હતું તો પણ એના જ લઈ જવાની છે. ફોન આવી ગયો કે માંદી પેટકા જે થાય પણ તારે તો આવવું જ જોઈએ. તો હાલો આપણે અંદર છે ને મુલાકાત લઈ. મારા પપ્પા જો વાઈડ કરે માં. જો ધીરુ બાપા તૈયાર થઈ ગયા આવું ને. કિશનભાઈ અહીંયા શું કરે? નાસ્તો પાણી. મારી મમ્મીને જો હમણાં મજા નથી, દવા પીવાની છે ને તે નાસ્તો કરે. એ કિશનભાઈને શા કરી દીધો ને પોતાને ખાવું એટલે એના સારું શા કર્યો, કારણ કે દવા પીવાની છે. કાલે બાટલા ચડાવ્યા હતા.
સીતારામની જય શ્રી કૃષ્ણ બધાયની. જો અટાણે 10 વાગે ગયા અને બસ થોડું ઘણું કામ કરી લીધું, થોડું ઘણું દિશાઈ કર્યું ને થોડું ઘણું બાકી છે. ને બસ જો અમારે હે ને બાજુમાં માતાજી છે ને આ પાડોમાં જ, તો અટાણે ના જવાનું છે. કિશનને દિશાની વયાંગાનું. હું જો આગળ નાહી ધોઈને તૈયાર થઈ ગઈ, થોડુંક દિવેલ તૈયાર કર્યું ને કે હાલો એવું જઈએ. ને મને હે ને 2 દી થયા તબિયત જરાક બગડે ગઈ હતી, એટલે રિએક્શન આવે ગયું હતું. હમણાં ડોક દુખતી હતી ને તેને દવા લીધી હતી, રિએક્શન આવે ગયું હતું. બસ કાલે બાટલા બાટલાને ચડાવ્યા ને એવું સારું છે આજ. તે બસ જો માતા છે ને જાવું જાવું તો નહોતું પણ કે આવવું જ હે. તો હું પછી તાત્કાલિક ઝટ દવાખાને વહી ગઈ, બાટલા ચડાવી લીધા ને હું કહું વેલરી હાજર થઈ જા. હાલો એવું બધું હાલે ને જો અડધા આજે તૈયાર થાય, અડધામાં જો અમે એવું બેસ છે. ધીરુભાઈ કિશન દિશાંત હવારના વયાંગા ને એ જો નાહી ધોવે ને બસ તૈયાર થાય ને કપડાં બપડા બદલાવતા હે.
બધા મિત્રોને જય માતાજી અને બધા મિત્રોને રામ રામ. હમણાં છે ને વરસાદનું જો આજ વરાપ છે ને આજે આપણે છે બાજુમાં રણજીતભાઈની છે ને રંધારાયણ છે, બધો દર્શન કરવા જાય, માતાજીને જમવા જાય. ચાલો બધા નીકળી ગયા અહીંથી. કિશનભાઈ છે ને ધીરુભાઈ તો વહેલા આવી ગયા.
<laughs> આપણે બે જ બાકી છે કે ને?
હા હા.
હાલો તો હાલતા થઈ ગયા.
અને હું આજ માન હાજી થઈ હતી, મોડમાં આવી ગઈ.
કાલે છે ને બાટલો ચડાવે એટલે વાંધો ન આવે.
રિએક્શન ખવડાવતી દીધું તો ભારી છે ને હાઈફાઈ દવા ખવડાવતી હતી,
ન ખવાય ને દવાઈ.
બહુ ગરમ દવા લાગી ગઈ.
તો માંડવી તો આપણે ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ, પણ હવે છે ને આમાં વરાપ જઈ તો હાથી કે હાયલું નતો છે.
હા હા, આજે તો કે કઈ આવેલું જ નથી. જાવી માંડવી થઈ ગઈ.
ભગત છે ને તો આ સેવરી વાટે ને ઈકડ ઈકડ કે ને આપણે ઈકડ કે આ અહીંયા સેવરી ગઈ તો એ ગાયો તો ટાઈમે વાટે, ત્યાં વાડીનું ધ્યાન રહે ને બે થાય.
એકડ એકડ. હા, થોડીક થોડીક મદદ કરવા લાગી, વાઢવા લાગી. હાલો એવું જો દિવેલ લઈ લીધું અને એવું ના જઈને જ વ્લોગ બનાવી આપણી. જવાડી પૂગે ગયા રણજીતભાઈની. સાગર ને કિશન ને જો સીતારામ સીતારામ કર.
હાલો મનીષાબેન ની ઘરે પૂગી અને હે ને રોટલી કરવા બેઠી બધી.
બધી રોટલી કરે કે
આજ છે માતાજી એમ કહેવાય.
આને લે, આને લે, આને બોલતા આવડે હારું, લઈ લે. કયું ની પત્તર ઠોકવી.
આ તો હું તમાર બ્લોગ જોતી હોય ને તઈ તો તું એવું બોલતી હોય બધું, આ કેમ નથી બોલતી?
એ વાત હાચી છે. હા, એ વાત હાચી છે.
હું ધીરે મામા ભજીયા કરવા
ભજીયા બનાવું તોડી નાખે જો દિશા.
પાકું
હા જો આગળ ખાઈને કેવો નાના ભજીયા સારા બનાવ્યો. પહેલી વાર બનાવું
બનાવે મુકેશભાઈ નામ તમારું કા
રીવા થાય એવા જો ઝારો હાથમાં છે જો છે ભજીયા મારે જ બનાવવા.
છે છે પાકું.
યા લોટ બંધાઈ ગયો, જો લોટ બંધાઈ ગયો તો ભજીયા તો હવે કોણ બનાવે ભજીયા જોઈ લે.
તમે તમે તમે
હા તો બસ, તો કેમ બેટા મુકેશભાઈ બનાવે?
ના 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 ના, ભૂલ થઈ ગઈ, સોરી સોરી.
પગ ધોવાઈ ગયો, આટા ફેરા કરે કે ધોવાઈ ગયો પગ.
ના રે ના બા.
કિશન જે જે કરી લીધું એ કિસલા જે જે કરી લીધું માતાજીની.
માતાજી દયા ભાઈ કે ને.
ઓહો, 100 રૂપિયા થયા. વાહ ભાઈ વાહ.
રૂપિયા લેતા.
હે
હા, માતાજી તને કેટલા દે. હા.
100 રૂપિયા ધરી દીધા ભાઈ અટાણામાં કિસાઈની.
ઘણું નાખો તો ન બનાવી લીધા હોય એટલે તને બોલતો આપણે આવડે એ કરે કરી દીધા.
હા, વકીલ સાહેબ ભજીયા કરે અહીંયા.
હા
મીઠું બીઠું વ્યવસ્થિત નાખ્યું ને તો વાંધો નહીં.
એમાં કઈ ઘટે જ નહીં, એમાં કઈ ઘટે જ નહીં. ખાતા જાવ ખાતા જાવ.
છોકરી બધી હે ને ખાઈ લીધો તે જો જાય બોલેરામાં હે ને આવી રીતે વાડી સેટી પડી જાય ને તે ગામમાંથી તેડે હતા. વાટ જોતો તો કિશનની, કિશન આવે તાર ખા કે કિશન બે કિશન ભેરા થયો, છોટા કિશન મોટા કિશન. હા તો જો બધા ખાવા બે ગયા નહીં તો અમારે મર બે ગયો. ભૂખ લાગે હવાની પણ થોડા થોડા ભૂખ તો લાગે ને.
ખાઈ લીધું. હાલો ને નદી ઠામ વિસરવા જવા,
લે મારું માથું છે તો હું તો કોકનું ફોન આવે. હા હા, દઈ જાય આપણે જો આ નદી ઊભા થામ નીકળે એટલે બાઈ નો વિડીયો ઉતાર ઉભા રહો.
ઠામ વિસરવા કે નદી ઠામ વિસરવા જાય. નદી કાંઠે ઠામ વિસરાય હો મનીષા અમને કે નહીં કે નદી જાવ નદી.
ઉટકો ઉટકો.
કેટલા વર્ષો પેલા નદી ઠામ વિસરા.
ખાઈ લીધું ને પી લીધું ને એ બધા ઠામ વિસરે નદીના કિનારે. મસ્તીનું પાણી છે તો જાય ચોખ્ખું મસ્તીનું. હાજી હું પ્રોગ્રામ કરી કઈ ખબર નહીં હવે.
બસ હાલો, હું ઘેર પૂગે ગઈ તો તમારે મોર આવતા રહ્યા, કામ કરવાનું છે નહીં.
હા મીંડા
તારા જ હું કા કઈ વેલા આવતા રે, પણ વિશાલભાઈ આવવાના હતા કારીગર. મીંદડા બનાવ નાખો ઠાકો અડધું આવતા ને તે તું આપણે મિયા વગર તો ઠાકો. હાજી પાછું જવાનું છે.
હમ
હા, રણજીતભાઈ વાહન નો મહિલો એ કે ગમે એ થાય તમારે આવવું તો જોહે છે. કે હું કહું ભાઈ હાજી મેં પાણી તો કે એ ભેલી હોય અમે નહોતા આવ્યા એ કે તમારે માતાજી ઉતાર ઠાકો. હાલો તો ઘેર જઈએ, ઢોરનું કંઈક નીણ પૂરો ને એવું બધું કરી લઈએ. નાશ વરા આપી કે કિશન ના હું ફેરા ફેરો જ આવ્યો.
હા
કિશનનું નામ લીધું ને ફેરો જ કિશન આવ્યો. ઓકે ઉપાધિ કરી. હાલો 100 વાગે ગયા ને અટાણે જો ભીહું આવતી હોય સરેન. કિશનભાઈ બપોર પછી છોડીએ ત્યું. હાલો કિશન ઝટઝટ ભીં દોરા દે, પછી જવાનું છે આપણે. થયું કામ પૂરું?
કામ પૂરું થઈ ગયું. હા ઓલી વાડી છે ને આ નટબોલમાં ઓલું કરવાનું તો ઓઇલ
મામું ભાણું ભાણું ઠાકુર. જો અમે આ ઝૂંપડી બનાવી નદીને કાંઠે, ત્યાં આખો દી બેઠા. બસ તો હાલો ભીં દો ને અમે જઈએ. કોઈ આવે કે ન આવે, મારે જાજ હું હાજી થઈ ગઈ મારે જાવું.
એટલે પાછો છે ને આપણે હાંજનો જમણવાર પણ ત્યાં છે.
બસ હાલો જો ભીં દોવાઈ ગઈ, કામ બધી સાંજનું કરી લીધું.
હાલો જાય હવે.
અને જો મા દીકરો જાય, દિશાને ને પપ્પા તો વયા ગયા, દિશા તો રોકાઈ ગઈ હતી ને પપ્પા આગળ ગયા, મા દીકરો જઈએ. અને જો ના હે ને વિડિયા ટાણે લાઇટ હે ને તો બનાવી, નકર કંઈ નક્કી નહીં. વાડી વિસ્તારમાં અમારે કંઈ લાઇટ હોય ન.
હા જો ભેગો થઈ ગયા તો કેટલો ટાઈમ થયા ભેગો નથી થતો. આ કામ તો બહુ રહ્યો ને.
ઓસિંતાના ફેરા થયા કે નહીં? મનુ મામાના
ધીરુભાઈ રામ રામ.
મનુ મામાને વાડી જો મહેમાન બેઠા ને અમે પણ મહેમાન થયા ગયા આજ. દાયરો બધો બેઠો કે નહીં?
અમાર મેળી
એ ઢીંગલીઓ પડો ન, તમે ધ્યાન રાખજો.
હાલો તો અટાણા પાછા પૂગી ગયા ને ગીતાબેન મસ્તીનું શાક.
તું નથી પૂગે ગઈ, હું પૂગે ગયો. તો શાક બનાવી નાખ્યો, મરસા તો નાખ્યા. મનીષા બેન પૂગે ગામ પાછા, એટલે જ કે પૂગે ગા પાછા. મહેમાન જો અટાણે રોકાઈ ગયા બધા. મેં પાણી નથી, ભગવાનની દયા છે કે માતાજીની દયા.
પ્રસાદ હા, નકર તો અઠવાડિયા તમારે ચાલુ જ છે ને. વાહ સાગર જો બધાને દૂધનો પ્રસાદ આપે. કરણ ફૂગે ગયો તું? હે, તારે પ્રસાદ જોઈએ? ઓહો, એ શાખવાનો હોય. ઉષા કઈ બેહે ગઈ, થાકી ગઈ.
થાકી ગયા બિચારા.
ને જાવ રમવા.
મામા, આજ શું કામ કર્યું?
થાકી ગયા હું તો બે થાકી ગયા.
બાપો થાકી જાય,
આજ શું કામ શું કર્યું તમે? એ તો કે કામ શું કર્યું આજ?
બાપો થાકી જાય.
આજ શું કામ કર્યું?
કામ કર્યું ખાવાનું.
તો હાલો આમ.
મેં આવે કે ને મેં આવે મેં થોડો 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 ચાલુ છે.
એ તો કેટલો બધો આવે.
ડાયરો જગો થઈ બેઠો. કારિયા ને બધા આવ્યા કે નહીં કારિયા?
આમાં.
અમારા મહેમાન છે ને મોડા મોડા પી ગયા.
હા, એટલે કે
ખાઈ મોડા મોડા.
એને થોડાક વધારે લાવમાં લે.
એ તો આવેગા, એક વાર તો આવેગા વિડીયામાં કે નહીં?